સુરત SOGએ ઉધના અને પુણા વિસ્તારમાંથી બસો અડતાલીસ કિલોગ્રામ શંકાસ્પદ પનીર માવો જપ્ત કર્યો. સુરત શહેર એસઓજી દ્વારા ખાદ્ય ભેળસેળ કરનારાઓ સામે ચાલી રહેલી કડક કાર્યવાહી અંતર્ગત ઉધના અને પુણામાં બે અલગ અલગ સ્થળે રેડ કરી કુલ બસો અડતાલીસ કિલોગ્રામ શંકાસ્પદ પનીર અને માવો કબજે કરવામાં આવ્યો છે. જપ્ત કરાયેલા મુદ્દામાલની બજાર કિંમત કુલ રૂપિયા એકસઠ હજાર આઠસો ને ત્રેપન જેટલી થાય છે. એસઓજીની ટીમ અને ફૂડ એન્ડ સેફ્ટી વિભાગના અધિકારીઓ સાથે મળીને ઉધના ગામ જ્યોતિનગર સોસાયટી ખાતે આવેલી દુકાન શ્રીજી પ્રોવિઝન સ્ટોર પર રેડ કરી દુકાન સંચાલક નવલ કિશોર મોતીરામ ગર્ગની હાજરીમાં તપાસ દરમિયાન દુકાનમાંથી શંકાસ્પદ મલાઈ પનીર સિત્તેર કિલોગ્રામ અને શંકાસ્પદ એનાલોગ પનીર દસ કિલોગ્રામ મળી કુલ એંસી કિલોગ્રામ રૂપિયા છવ્વીસ હજાર નવસોનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. ત્યારે મગોબના ફ્લેટ નંબર ત્રેવીસ ખાતે રેડ કરી ત્યાંથી મીઠાઈ બનાવવામાં વપરાતો શંકાસ્પદ માવો એકસો ને અડસઠ કિલોગ્રામ રૂપિયા ચોત્રીસ હજાર નવસો ત્રેપન જપ્ત કરવામાં આવ્યો છે. બંને સ્થળેથી મેળવેલા પનીર અને માવાના સેમ્પલો ફૂડ સેફ્ટી ટીમ દ્વારા સીલ કરી લેબ ટેસ્ટ માટે મોકલવામાં આવ્યા છે. Report by Harish Rajput, Surat.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.